નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં હાલ ઉત્તરાયણનો માહોલ છવાયો છે. ગુજરાતીઓ આ રવિવારે ઉત્તરાયણ અને સોમવારે વાસી ઉત્તરાયણ ઉજવશે, જેના પગલે તડામાર તૈયારીઓ પણ થઈ રહી છે. ત્યારે આ તૈયારીઓ કરતાં પહેલાં આ 2 દિવસ ગુજરાતમાં કેવો પવન રહેશે તે અંગેની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ જાણી લઈએ. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં ઉત્તરાયણમાં પવનની ગતિ અને રાજ્યનું હવામાન અંગે તેણે આગાહી કરી છે. આ સાથે તેમણે વાસી ઉત્તરાયણમાં કેટલા વિસ્તારમાં સાટાછૂટી થશે તેમ પણ જણાવ્યું છે. ઉત્તરાયણ પહેલાં પતંગ રસીઓ માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કરતા જણાવ્યું છે કે ઉત્તરાયણ પર્વ પર પતંગબાજો માટે વાતાવરણ સાનુકૂળ રહેશે. રાજ્યમાં 8થી 25 કિમી ઝડપે પવન ફૂંકાશે. આ સાથે તેમણે જણાવ્યું કે મધ્ય ગુજરાતમાં આશંકાના પવનની પતંગબાજો નિરાશ થઈ શકે છે. ઉત્તરાયણ પર્વ પર ઠંડા પવન ફૂંકાશે, પરંતુ વરસાદની શક્યતા નથી. ઉત્તર ગુજરાતમાં 10થી 12 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દ્વારકામાં 25 કિમી ઝડપે પવન ફૂંકાશે. આ સાથે ઓખા અને કચ્છમાં 20 કિમી ઝડપે પવન ફૂંકાશે. પૂર્વ ગુજરાતમાં 8થી 10 કિમી ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં 20થી 25 કિમી ઝડપે પવન ફૂંકાશે. અમદાવાદ અને મધ્ય ગુજરાતમાં 10થી 12 કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે મધ્ય ગુજરાતમાં આશંકાનો પવન રહેશે. ત્યાં સવારે 13 કિમી, બપોરે 20 કિમી અને સાંજે 24 કિમીની ઝડપે આશંકાનો પવન રહી શકે છે. 14 જાન્યુઆરીએ રાત્રે પવન રહી શકે છે અને 15 જાન્યુઆરીએ પવનનું જોર ઘટશે. ઉત્તરાયણ પર ઉપલા લેવલ પર વાદળો લેવાની શક્યતા રહેશે. 15મી તારીખે પણ વાદળ આવવાની શક્યતા રહેશે. આ ઉપલા લેવલના વાદળ વરસી શકે છે, પરંતુ દરિયા કિનારાના ભાગોમાં છાટાછૂટી થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડી વધુ રહી શકે છે. આ પહેલાં તેમણે એમ પણ જણાવ્યું હતું કે 14થી 15 જાન્યુઆરી બાદ ફરી ઠંડીનો ચમકારો આવશે, જેમાં કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી નીચું થઈ શકે છે. આહવા, ડાંગ, વલસાડ, સુરત સુધી ઠંડીનું અનુભવાશે. સુરતના આસપાસના ભાગોનું તાપમાન 13 ડિગ્રી આસપાસ થઈ શકે છે.
મહેસાણા જિલ્લામાં 14થી 16 જાન્યુઆરીમાં લઘુત્તમ તાપમાન 12થી 13 ડિગ્રી નીચે જવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીનો ચમકારો આવશે. ધીમે ધીમે ઠંડી વધશે, પરંતુ 11 જાન્યુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.